જણિયા, એ જણિયા, બહાર આય લે.
ચિયો છે તમારા
અલ્યા ઘરમાં બહાર તો નીકળ પેલા.
શું તું
અલ્યા તું લે પેલી ચેવી પાંચસો નોટ પકડાઈ મને.
કઈ
અલ્યા ડુપ્લિકેટ not પકડાઈ મને તું એ તો.
ડુપ્લિકેટ? તમે પી પીને યાર હેડે આવો છો હોય,
અલ્યા પીન નહીં આવતો, આ જોઈ પેલા તારી નોટ જોઈ પેલા લે.
આ પી પીને હેડે આવો છો. હું તો હારી નોટ આલી હતી,
અલ્યા હારી નહીં, પેલો કરિયાણા વાળા જોડે ગયો તો કરિયાણા વાળા મારી આબરૂ ગાડી ભરી કે આ ડુપ્લિકેટ not ચોથી લઈને આવો.
તો તમે ચોકથી બીજે લઈ પીવા ગયા છો, અહીંયાથી લઈને આવ્યા છો ડુપ્લિકેટ.
અલ્યા એકથી લઈને આવ્યો હોય ડાયરેક્ટ તારા જોડેથી લઈને હેડે ને, કરિયાણા વાળા જોડે ગયો તો ડાયરેક્ટ
તો કરિયાણા વાળા શું કીધું?
ડુપ્લિકેટ not છે કે ડુપ્લિકેટ not ચોથી લઈને આવ્યા.
ડુપ્લિકેટ તો હું તો ઓરિજિનલ આલી હતી, ડુપ્લિકેટ છે જ નહીં.
અલ્યા પણ જોયે તું કના જોડે લઈને આવ્યા નોટ?
આ નોટ મારી છે જ નહીં.
અલ્યા તો કની છે, તું કના જોડે લઈને આવ્યો છે?
આ તમે ચોક પીવા ગયા છે અહીંયાથી પાછી લઈને આવ્યા તમે, મારી છે જ નહીં, મારી છે જ નહીં હમુરદી, મારી નોટ છે જ નહીં.
અલ્યા એકાંતથી નહીં લઈ આવ્યા. અલ્યા હમણાં મોનતું નહીં હમણાં. અલ્યા પંચામ તમારે હમણાં મેલું પડશે. અલ્યા
હું કોઈ સાપતો નહીં ઘરે. આ પેલા વિશાલભાઈ માગતું તો આ લે છે,
તો કના જોડે લઈને આવ્યો તું? આ તો લે અને પાછી હાલતા છે વિશાલે.
મને છેતર્યો હોય, નોટ મારી નથી, એમને ડુપ્લિકેટ હાથમાં પકડીને જતા રહ્યા. હું જોયા વગર રહી ગયો. અને તમને ના મનાતું હોય તો હેડો વિશાલભાઈ કન.
હડો મારે એટલું નોટ થી કોઈ લેવા દેવા નહીં, મારે મારે ઓરિજિનલ પૈસા જોઈએ.
હા
પાંચસો રૂપિયા મને લેજો.
મળી જશે.
અલા જેને તમે પૈસા લેવા વિશાલ જોડે જો જ્યાં હતા
આ વિશાલભાઈ કન જે ક્ષેત્રમાં ગયો હતો યાર,
ક્ષેત્ર અહીંયા કેટલા શેઠા છે હવે?
આ ક્ષેત્ર હઈ ખાસે ઓથી પાથરા પડે આપણે હેડો એવું હોય તો શોર્ટ રસ્તામાં દૂર દૂરથી આવે.
રેડો તાણે રેડો.
આ હવારમાં ગયો ને તાણે વિશાલભાઈ ખેતરમાં હતા, અને એ ઘરે ગયો તો ઘરે કે ખેતરમાં ગયેલા એ ઢોરણ સાર પૂરો કરવા, અને આ ફેર ગયો તો ફેરે એમ કે છે કે હું ગયો છું ખેતરમાં ગયા હી. આ વિશાલભાઈ તો આખો દાડી ઢોરાનું જ કામ કર કર કરે છે. વિશાલભાઈ, એ વિશાલભાઈ,
એટલે આ જેણે શું લ્યા પાછા વળ્યા? હવા તો પાંચસો રૂપિયા લઈ ગયા છે યાર. પૂછવા જવું પડશે હવે. બોલો બોલો.
વિશાલભાઈ શું કરતા હતા
કોઈ નહીં, બસ આ કોઈ ઢોરા પાસે સોર સાર નાખવા આવ્યો
તમે? જાણે હોય તાણે ખેતરમાં ખેતરમાં હોય, હું તમારા ડોશી કન ઘરે જઈને આવ્યો તો એ કી તો ખેતરમાં જ આવી, તો પછી કંટાળીને આવ્યા તમે.
તો શું કરે યાર? તમારે જેવા માણસો કંટાળીને આયા તો શું માણસો જોડે રહેવાય જ નહીં, એના કરતા ખેતરમાં રહેવું સારું.
વિશાલભાઈ, આ છેતરવાના ધંધા ચાંદના ચાલુ કર્યા છે
બોલો. એટલે ચાણી તમે શીખે છેતર્યા, પાંચસો રૂપિયા માગતા હતા એ આલ્યા પર આ વેલા.
તમે. તમે છેતર્યો હો મને વિશાલભાઈ.
શું છેતર્યા પણ?
આ નોટ જુઓ તમારી ડુપ્લિકેટ છે,
એટલે ડુપ્લિકેટ તો તમે છો.
આ ડુપ્લિકેટ નોટ છે,
મને લાગે હે મને લાગે તમે નકલી નોટ લઈને આયા છો અને મારા પાસે બીજા પાંચસો લેવા. મેં તો અસલી આલી છે.
અલ્યા વિશાલભાઈ નકલી આ ડુપ્લિકેટ છે.
આ પૂછી લો.
લ્યા તારી નોટ તો નકલી છે.
અલ્યા તમારી
છેતરવાના ધંધા મત કરો તમે, છેતરો છો મને.
અલ્યા પણ મેં નથી છેતર્યા તમને.
તો પછી
આ પાંચસો નોટ તો હું એ બીજા પાસેથી લાયા છું.
તો હેડો એને પાછી આલી લેવો.
તો આ પેલો પેલો વસંત નહીં, એની જોડે માગતો તો એના જોડે લીધા હતા હતો.
કોના કનથી લાયા હતા તમે? હા હેડો એના કન પાછા.
હડો તાણી અલા ઓમ ઓમ.
હેડો હેડો.
અલ્યા જેણાએ આ બધું શું હાજરી છે લ્યા તમે?
શું
અલ્યા તમે કહો હું આના જોડે લઈને, આ કે હું બીજા જોડેથી પૈસા લઈને આવ્યો છું.
મો વિશાલભાઈ કનથી લાયો તો
અલા હું તો પેલા વસલા પાસે લાયો, પણ તમે આ દારૂડિયાને ચમ હંગાત લઈને ફરો છો?
એ મારું લોહી પીવી છે. મારા કન આયા હતા કે તમે નોટા લ્યા હતા, મારે કરિયાણું લાવવા સારું કરીને.
એવું છે? એવું
હા કે ડુપ્લિકેટ નોટા લે
અલ્યા મારે ઘરે કરિયાણું થઈ રહ્યું હતું એટલે મારે જવું પડ્યું કરિયાણા વાળા એ. અને કરિયાણા વાળો કે આ તો નોટ કે ડુપ્લિકેટ છે કે.
એવું છે? એવું છે?
હોવે
તો ડુપ્લિકેટ.
તો આ વસંત તો લાગે આપણે બધાને ઉલ્લુ બનાવી ગયો.
તો બી મારી આબરૂ, મારી ગોમમાં આબરૂ ઘટાવરાવો એવું કામ કરો તમે તો યાર.
આ દારૂ પી પીને આ તમારા ઘરે તો વાકોટા કરતા હતા, ચીવી નોટ આલી છે.
અલ્યા તારી
અલ્યા હું નહીં પીતો જેણા હવે તો
તો પછી
ના ના હાદો લાગે નહીં પીધેલો.
નહીં પીધેલો.
જો તો હળો પેલા વસલાન ઘેર.
હેલો ના ઘરે
એ ડોહા, અલ્યા ડોહો હવાર હોય ભાઈ ઊંઝ ઊંઝ કરે છે, ઉઠતો નહીં. એ ડોહા ઉઠ કે ઉઠ ડોહા.
અલ્યા અરે વિશાલભાઈ બોલો.
અલ્યા તે તો મારી ગામમાં આબરૂ ખવડાય ડોહા.
અલ્યા શેની લે આપણું ખોવરાઈ?
તો શું આ પાંચસો ની નોટ તું નકલી આલીને ફરે હે ને બીજે બધાને તું હેરાન કરે હે?
અરે કોણ કે નકલી આલી છે? ઓરિજિનલ not આલી છે મુએ.
એટલે આ જેણે શું કીધી કે તમે મેં નકલી નોટ આલી.
જેણે તો ગમે તે શોખે કેતા.
નકલી નોટ જ આલી છે.
તો
અલ્યા હવે આ તમે ચોથી લાયા નોટ?
વિશાલભાઈ કંથી અમે લઈ ગયા.
અલ્યા આ દારૂડિયો હે ને સવારમાં કરિયાણું લેવા જતો કે હું જેણે પાસે પૈસા લઈ અને જેણે માર જોડે લઈ ગયા હતા, હું તારા જોડે, બરોબર?
હા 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 એટલે એટલે આ નોટ રી,
તો એમાં હે ને આ કરિયાણું લેવા ગયો તો કરિયાણા વાળો એમ કે નકલી નોટ છે આ તો.
એટલે આ નોટ બદલ કન ફરી ઓમાંથી ગમે તેને બદલાઈ નાખી હોય એવું શું નક્કી કે મુએ તમે ડુપ્લિકેટ આલી છે?
હા અલ્યા પણ આ જેણે થોડી જૂઠું બોલતા હશે કોઈ.
અલ્યા પણ મુએ થોડું જુઠ્ઠું બોલું કોઈ?
એટલે આ નકલી નોટ થી હવાર આલી ને એ જો આ જો આ ફોટો બદલાણો જો હજુ નહીં બદલાણો.
આ અલ્યા ફોટો તો બધા ગાંધીજીનો જ આવે.
એટલે ના આ ચશ્મા વાળા હીરાજ કાકો છે જોઈ.
મો ઓરિજિનલ not આલી છે તો હું તમે નોટ આલી છૂટો એ તમારે ચેક કરીને લઈ જવી પડે. એમાં મારા શું ઓક્સી?
અલ્યા તારે લાગે માર ખાવી છે હવે.
અલ્યા માર ખાવી એટલે શું વળી? હું તમને ઓરિજિનલ not complete આલી હતી. આટલા બધા માણસો કન ફરી શું નક્કી આમાંથી ગમે તેને બદલી નાખી હોય?
અલ્યા આ તીજ નકલી આલી હવારમાં અને હે ને તું હવે મને ઉલ્લુ બનાય મત. તારે હે ને પાંચસો રૂપિયા નતા આલવા, ના પાડી દેજે, નકલી નોટ તો નથી આલવી.
એટલે ઓરિજિનલ not છે, નકલી નહીં.
એટલે નકલી છે. એટલે આ બે તમે જૂઠું બોલો.
આ ડુપ્લિકેટ છે વિશાલભાઈ.
આ બે જણા એમ નહીં, આ જેણે આલી હમણે.
વિશાલભાઈ કંથી અમે લઈ ગયા હતા અમે.
પણ મુએ તો ઓરિજિનલ જ આલી છે તમાન.
એટલે નકલી છે તું નોટ, બીજા પાંચસો રૂપિયા લાય તું.
અલ્યા વસંતભાઈ ઓની વાત સાચી છે.
અલ્યા તમે એમ કરીને આબરૂ પડાવવા આવ્યા છો હવે.
ઓને વાત સાચી છે.
અલા ચોય નહીં, આ બે જણા જૂઠું નહીં બોલતા, હું જૂઠું બોલતો છું. એટલે તારે મને આ પાંચસો રૂપિયા અસલી આલવા કે હું ગામમાં બધાને કહું કે વસલો બધાને છેતરે હે?
હવે વિશાલભાઈ તમે શાંતિ રાખો. હવે થોડું થોડું મારા મગજમાં આવે છે.
હ
આ હું તમને આખી વાત કરું. વહેલા હું અહીંથી જાતો રહો, હાથે આઠમનો તહેવાર આવે છે ને એટલે ગામમાં થોડું ચેક કરવા કે જેવી તૈયારી ચાલુ છે.
હ બરોબર.
પછી હું રસ્તામાં ગયો એટલે રસ્તામાંથી મને જણી નોટ.
આની નોટ મને દેખાડી અને જોરીઓ અમે આવતો હતો આપણા ગામનો જોરભા.
ઓ પેલો જોરિયો.
હા, એટલે જોરભા ના બે ને હંગાતે આ નોટ ઉપર મારી નજરજી.
હા
એટલે જોરભા મને કી કે આ નોટ તું મને આલ રી. હું કીધું પાંચસો નોટ તો કોઈ તમને આલું ના.
ના
તો એને એમ કીધું કે તારે જો આ પાંચસો નોટ જોઈતી ને તો તું મને અઢીસો રૂપિયા આલ, આપણે બેને અડધો અડધો ભાગ કરીને લઈ રહ્યો. એટલે મને એવું લાગે છે કે જોરીએ મને છેતર્યો.
એવું છે એમ? એવું છે એમ?
હા, હવે જોરિયા કારણે જ આપણે બધાને જવું પડશે.
તો તો હેડો ઈ જોરિયા પાસે તાણી. હેડો તો. એવું છે? હેડો.
હા, હડો તાણી.
એટલે આ વસંતભાઈ, એટલે પેલો જોરિયો કોઈને પાંચ રૂપિયા ના હાલે, તમને અઢીસો રૂપિયા હાલે, તમને વિશ્વાસ થઈ ગયો પાંચસો નટ?
હા, એટલે એ તો હું કીધું હવે જડી છે એટલે જોરિયા આલીએ છે.
એટલે આ એ તો એક નંબરનો જુઠ્ઠો હે, જોરિયો નહીં જુઠ્ઠો હે.
હવે જોરિયાની વાત તાણી.
અલ્યા આ શું નવા નવા ગોટાળા વાળ્યા તમે લે?
એટલે શું ગોટાળા વાળ્યા છે
અલ્યા ઘડીક કે અરે કે ઓના જોડેથી નોટ લીધી, ઘડીક કે ઓના જોડે લીધી, ના કે મને રસ્તામાંથી મળી હતી. આ શું કર્યું એ બધું તમે?
એવું છે? અને હજી તો શીખે કેટલા આગળ બીજે પેલો જોરિયો શીખે ચોથી લાવ્યો છે.
અને જો મળે તો તમને જોઈ રહ્યો
એટલે જોરિયો ઓલી ખડજી નહીં આગળ રસ્તામાં ઈકણ ભેગો થયો હતો.
હોય
એવું છે?
અને પણ હવે ઈકણ શું એવું શું નક્કી કે જોરિયો ઈકણ જ બેઠો હશે?
લડો તાણે ઈ કણ
એવું છે?
એ તો રોજનો બેહવાનો.
તો મને એને ખબર એનું ઠેકાણું.
એવું છે, ચોકણ બેઠો હશે?
હવે એક મોટું ઝાડ છે ને રસ્તામાં, એ રોજ બેઠો હોય છે.
હા, ઓલો ઓલો આગળ મોટું જાડું ઈકણ.
હવે એને સોયલે રોજ બે રે મારો છો.
હા, તો હડો તાન ઈકણ.
હાડો ઈ
આ ચોમાસું આવી ગયું ને આ ખોળ વધી ગયું છે. સાતમ આઠમે આવે છે ને આ જગ્યા સાફ કરવી પડશે. આ બાજી પત્તે રમવા માટે બે જ જગ્યા છે. આ ગોમવાળાને ભેગા કરીને થોડી જગ્યા સાફ કરાવું, પછી જુગારનું કોક કરાવું.
મેં તમને કીધું તું કે નહીં, આ જોરિયો પેલા મોટા ઝાડના નેચે જ બેઠો છે, જો આ બેઠો.
હા,
આવો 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 વસંતભાઈ, શું કામ છે?
શું જોરભાઈ ઉભા તો તમે પેલા મને એમ કહો, આખા ગોમના તો તમે રોલ મારો છો, સમજ્યા?
હા બોલો બોલો. હા
આખા ગોમને છેતરો છો, પણ તમે મન કેમ છેતર્યો?
હા, કયો ક્ષેત્ર?
આ પાંચસો નોટ યાદ આવે?
આ ઓય, આ તો આપણે પેલા રસ્તામાં જડી હીરી નોટ છે ને, કેમ હજુ તમે વાપરી નહીં?
હા, એ રીત છે. એટલે વાપરી નહીં નહીં આ ડુપ્લિકેટ not કેમ આલી છે?
શું એટલે પણ આ ડુપ્લિકેટ જેવી રીતે હોય શકે?
એટલે કલર બીજે કરવાનો, ડુપ્લિકેટ not કેમ આલી છે?
અલ્યા પણ આ રસ્તામાં આપણે બેન જડી હતી.
એટલે ડુપ્લિકેટ not કેમ આલી છે?
અલ્યા પણ રસ્તામાં જડી હતી આપણે.
અલે હજી કણ હજી કણ હાચું બોલ, હાચું નકે આ બધા દેખ
મારો મારો બરાબર મારો. ઓ પા
એમ નહીં,
કંટાળ્યા છે આખા દાડાના,
તી મારો આખો દાડો બગાડ્યો.
એમ નહીં કે એ ભાઈ તમે બંધો ભાઈ, તમારું કોઈ બગાડી નહીં.
આ બધા તારા લીધે હેરાન થયા છે.
અલ્યા અચ્છા, મારું નહીં બગાડ્યું. હવારાનું કરિયાણું લેવા ફરું રહો, હજુ કરિયાણું નહીં લાવ્યું મેં.
આ બાપડો કરિયાણું લેવા ચાંદો ફરે. આ તો સાદો હે ને કે હમણાં તને કૂટી નાખે હાલ તરત.
એમ નહીં,
હવે
પણ આ વસલામ પૂછો કેવી રીત નોટનું તું, પણ તું નોટનું કે તો ખરા, કેવી રીત જડી હતી?
અહીં હવે ગમે તે હોય તું સાચું બોલ જલ્દી. અહીં
ઈલી બાજુ તું આવતો હતો રસ્તા વચ્ચે અને આ નોટ રસ્તા વચ્ચે પડી હતી, મારા હાથમાં હતી, મેં મીકી.
હા, અહીં ગમે એ ગમે તે હોય એ કલર બીજે કરજો, તમે સાચું બોલી જો જલ્દી.
હા
નકે આ દેખો બધા કંટાળેલા એ મારશી ને.
ઓ પા
અલા પણ આ નોટનું તો મને ખબર નહીં.
એટલે તમને શું લાગે તમારું નામ જોર્યું એટલે તમારું જોર છે? અલ્યા ફેંકલી જેવા
એટલે
એટલે આનામાં કોઈ નહીં.
છો, એક મેલન તો પડશો હમણાં ઊંધા થઈને બધા દોત મુદાથી પડી જાય.
અલ્યા પણ આ તો શું આ નોટનું છે ને કે આ જોરબા આ જોરબા આજે કોઈ ભણા અમે વગાડ
અલ્યા તમે ખાલી નોમના જ જોરે છો, તમારામાં જોર નથી લ્યા.
આ આ તમે
હોવે. અલા તારી ડોશી તને ખાવા હાલતી નહીં, શું જોર હશે તારા મોય?
હવે આ ડોસી સોન ભરે હીરા જ ને હાર્યા આખો
અલ્યા
અલા પણ અમે તો જીન ગોળ ને આમ રોટલો ચૂ ખ હારું હારું
દાડી.
પેલા
તું જોતો ખરી.
હા
જોરભાઈ હવે તમે સુખ શાંતિ બોલી જો તો સારું છે, નકે હવે મજા આવશે નહીં.
પણ આ નોટ મને જડી છે.
આ તો મોન તો ના મારવો પડશે મને લાગે.
જાણી નહીં તમે મારો કલર કર્યો તો તમે બોલો જલ્દી.
અલ્યા આ કલર કરી હાર્યા, આ બંધાની કલર કરી દારૂ પી પી અમે ના કર.
અલ્યા એ અમે કલર નહીં કરતા લ્યા.
એટલે બનાઈ તમે તો કેવું કીધું?
એટલે એ કેવું કીધું તમને, કેવું કીધું યાર?
અલ્યા હમણાં આ જોરાઈને ભમાવા પડશે લ્યા હમણે.
આ જોરાઈને હવે મારવા પડશે લાગે.
અલ્યા પણ આ નોટ મને જડી છે.
જલ્દી બોલી જો હવે.
આ બનાઈ આ તમને ચેવું કહી ગયો? એક મેલો કે તો ઠેકાણે આવવાનું?
અલ્યા જોરિયા સાચું ભૂલી ગયા લ્યા.
બોલે હવે હાસુ.
આ તાન તમારે જાણવું જ છે ને તારા પાંચસો નું.
હા જાણવું જ છે, બોલ.
આ પાંચસો નોટ ચોસી લાવી તાનો અભળો કેટલા જાય
ઘરે જવું
તમારે લઈ જાય ને ઘરું છે.
ઘરે તો લઈ જાઉં તમને, પણ પેટ્રોલ ભરાવવું પડે.
હા એટલે ગોમનો થઈને શું પેટ્રોલ ના માગે હે?
એટલે કોઈ આ પોણીથી નહીં અડધું પેટ્રોલથી અડે. પેટ્રોલ ભરાવશો તો તમને બે સારું.
અલ્યા હવે ઘર કેટલું છે? દસ કિલોમીટર એ નહીં.
દસ કિલોમીટર એટલે પચાસ સો રૂપિયાનું ખાય. શું વાત કરો કાકા તમે?
હું તો દસ રૂપિયા આલજુ, તાર લઈ જાવ લઈ ગયા.
ના, નહીં મેળ પડે. દસ રૂપિયાનું તો મેળ નહીં પડે, પચાસ રૂપિયા આલવા પડશે તમે.
પચાસ રૂપિયા નહીં આલું એમ કે તમે હેડ તો નહીં જાવ.
હા તો હેડતા જતા રહો તમે. અમારે પોણીથી થોડું હેડે. જો ઘેર હેડો પરા.
એટલે આ ગોમનો થઈને આવું આવું કરે.
એટલે એ જુરભા ચો જ્યાં
આવો તેજય. એટલે આ બજાર ગયો તો.
બજાર જ્યાં એમ?
ઓય
કેમ બજાર જતા હતા?
એટલે થોડું કોમ હતું એટલે ગયો તો.
એવું છે એમ?
ઓય
મુકો ચો જો ગાય ગાય જશો આમ પાછા આવો છો?
તમે કેટલે હેડ્યા?
અમે બજારે જ જતા.
એટલે આ હું છોકરા હારું કોઈ વસ્તુ લાવ્યા નહીં, ભૂલી ગયો. તો તમે કોઈક લેતા આવજો ને.
એવું? હા તો વધારે લઈને આવ્યો, પણ પેલા મારું તાર પાસે પચાસ રૂપિયા માગું છું, એ પચાસ રૂપિયા મને આલો ને તો બજાર મારા થોડા કોમ આવી.
હા હા તો હું પચાસ આલું તમારે અને બીજા સો રૂપિયા આલું, એમ કરીને તમે કોઈક લેતા આવજો છોકરા હારું.
હા હા સારું હડો. તો તમારે શું આબુ લાવો છોકરા જે પૈસા આલો હડો.
કોઈક લાવજો ને હારું.
એ સારું હડો. શું થયું જરબા?
એટલે આ પૂજા પાંચસો રૂપિયા પડ્યા હતા હી નહીં હવે.
ચમ ચમ વાપરીને આવ્યા બજારમાં?
એટલે કોઈ વાપરે નહીં. એલો દસો આપણા ગામનો ભેગો થયો હતો ને, પચાસ રૂપિયા પેટ્રોલ ના માંગતો હતો.
હોવે હોવે
ઈકને હું તો હેડતો આવ્યો એમોય, અને પૈસા પાંચસો રૂપિયા પડી ગયા ચોક.
એવું છે.
હવે શું કરશું? એટલા હતા જ મારે.
તો હવે તમે જે બજારમાં ચોક પાડીને આવ્યા છો ને હવે ગોતો હોય ત્યાંથી મળવાના નથી.
એટલે પૈસા પડી ગયા, હવે શું કરશું? તો હું પાંચસો રૂપિયા એટલા હતા જ મારે કન લે, બીજા નહીં.
એવું બીજા નહીં? અલ્યા હું પચાસ માગું છું એ નહીં હાલતા, ના પાંચસો ચોક પાડીને આવ્યા તમે તો.
એટલે પાંચસો કોક કરવું પડશે, આગળ તહેવાર આવે છે, એમાં લઈ જવા પડશે ઘરે.
હારું તમે એની ચિંતા ના કરો, હું તમને પાંચસો રૂપિયા તાર કોણ હશે ને, હું પાંચસો રૂપિયા તમને પાછા આવી દઉં એવી આઈડિયા આલું, બરોબર છે?
હા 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 તો આઈડિયા આલો ને.
આઈડિયા આલું પણ એનો વધારે પડતો ઉપયોગ ના કરતા પાછા.
ના ના હું ખોટો ઇસ્માલ ના કરું,
હવે ખોટો ઉપયોગ કરવાથી શું થાય તમને ખબર છે? ભાઈ ગામમાં બધા તમારા ઉપર ખોટી અસર પડે.
એ વાત એ હાજી તો આઈડિયા છે એ તો કોમન
હોવે. જો હું તાર આઈડિયા લઉં.
એવી,
હોવે.
પણ રિક્સ છે ને આમાં આઈડિયા.
રિસ્ક છે પણ એ તમે તાર આઈડિયા કરજો તો ખરા, કોમ થઈ જાય તમારું.
હડો આજ આઈડિયા હારી કરું જ, આ રસ્તામાં જાતો જાતો જ કરવો એ આઈડિયા.
બરાબર? હા હારું હેડો.
હા સારું હડો.
હા
ઓભળી તાન તમે
હોવે લ્યા.
એવું છે એમ? આવી વાત હતી એમ?
તો શું?
તો તમે તાણે હવે કોઈની આવી સલાહ ના લેતા હોય તો,
અલે આ તો કીધું પૈસા વાદે સલાહ લીધી, પૈસા ગુજામ નતા ને એટલે મારે આવી સલાહ લેવી પડી ને હું આવી સલાહ લઉં ના
પણ એવી સલાહ લીધી ને તમે જોયું ના બધા કેવા રખડી પડ્યા તમારા લીધે.
તો રખડે એક દાડો રખડે આમાં શું?
આ તો કહો કે ગોમના હતા એટલે બચી ગયા, ના કે માર ખાધા તૂટી ગયો.
ઓવે. તો આના હાજો હે પીધેલો તો આલી તમે ચોય પડ્યા
અલ્યા પણ જબ્બર થાપ મારી હજુ દુખે,
હોવે.
એ બરોબર છે.
ગાલ હુજાવી નાખ્યો.
હજી તો તમને ઓછા માર્યા હી, ના કે વધારે માર ખો એમ છો તમે તો.
પણ તમે પેલા વાત વાપરતા જ નતા, હું હાર્યું કહેતો હતો ચાંદનો.
એવું છે?
અને આ તમે આ બંધબાન લઈને આયા, આ બંધભાઈ મને સોડી દીધી થાપ.
જોરબા, હવે આ બધા ધંધા કરવાનું છોડી મેલો અને લઈ લો વીરનું નોમ, તો થઈ જાય તમારે લીલા લેર.
ઓવે.
હા તો હડો હવે આવું આપણે કોમ નહીં કરે કદી.
તો સારા રસ્તે આવી જાઓ હવે.
હા.
હા હવે સારા રસ્તે જ હેડશું આપણે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.